જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું સેવ તુરીયાનું શાક. આ શાક દસ જ મિનિટમાં બની જશે અને ઘરમાં રહેલા મસાલા સાથે જ બનાવશું અને એકદમ સ્વાદિષ્ટ બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સેવ તુરીયાનું શાક બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ જેટલા તુરિયા લીધા છે. આપણે આ રીતના કુમળા હોય ને એવા લેવાના છે, એટલે આનું શાક સરસ બનીને તૈયાર થશે અને કડવા ન હોય તે પહેલાં ચેક કરી લેવાનું. તો હવે આપણે એને પહેલાં બધી નસો કાઢી લેશું. આવી રીતના આપણે બધા તુરિયાની નસો કાપી નાખશું પહેલાં. તો આપણે તુરિયાને આ રીતના બધી સરસ નસું કાપી અને સરસ કરી નાખી છે. તો હવે આપણે એના બટકા કરી લઈશું. તો આપણે વચ્ચેથી કાપી અને આ રીતના પટલા છે એટલે આપણે મીડિયમ કરશું. આપણે ચાર ચીરું નહીં કરીએ, આ રીતના આપણે એના બટકા કરી નાખશું. એકદમ જાડા નહીં અને પટલા ને એવા મીડિયમ સાઈઝના આપણે કરવાના છે. અને જો જાડા તુરિયા હોય તો ચાર ચીરું કરી અને પછી આ રીતના કટકા કરી લેવાના. આપણે તુરિયા ખાવાથી ઘણા શરીરમાં ફાયદા પણ થાય છે. આનાથી વેટ લોસ થાય છે અને ફાઇબરનું પ્રમાણ આમાં વધુ હોય છે, એટલે આપણે પાચન ક્રિયામાં પણ મદદરૂપ થાય છે અને સુગર હોય તો પણ એ પણ કંટ્રોલ કરે છે. તો આપણે આ રીતના બધા તુરિયાને કાપી નાખશું પહેલાં. તો તુરિયાને આપણે એક સરખા કટકા કરીને સરસ કાપી લીધા છે. તો હવે આપણે એનું શાક બનાવી લઈશું. તો શાક બનાવવા માટે આપણે કઢાઈ લઈશું અને તેની અંદર આપણે ચાર પાવડા જેટલું તેલ નાખી દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, પછી આપણે અડધી ચમચી જીરું નાખશું. જીરું આપણું ફૂટી જાય પછી આપણે ચપટી જેટલી હિંગ નાખી દઈશું. અને ત્યાર પછી જે આપણે તુરિયા કાપીને રાખ્યા છે ને બધા નાખી દઈશું. તો હવે આપણે શાકની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને અડધી ચમચી હળદર નાખશું. હળદર અને મીઠું નાખીને શાકને સરસ રીતના મિક્સ કરી લેવાનું.
આપણું હળદર અને મીઠું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે ખુલ્લું અને બે મિનિટ માટે ચડવા દેશું ધીમા ગેસે. તો બે મિનિટ જેવું થઈ ગયું, તમે જોઈ શકો આપણે તુરિયામાં સરસ રીતના કલર આવી ગયો છે. આપણે આ રીતનું થાય ને ત્યાં લગી આપણે એને ખુલ્લું ચડવા દેવાનું છે. ત્યાર પછી આપણે એને ઢાંકી અને પાંચ મિનિટ માટે ચડવા દેશું. ગેસને એકદમ ધીમો કરી દેશું, કારણ કે આમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે એટલે તુરિયામાં એની જાતે જ પાણી નીકળશે અને એમાંથી જ આપણે જે તુરિયા છે એ ચડવવાના છે. તો આપણે ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે એને ચડવા દેશું. મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો ત્રણ મિનિટ પછી પણ કેટલું સરસ ચડી ગયું છે. આપણે આ રીતના એને બે થી ત્રણ મિનિટે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું એટલે આપણું શાક છે નીચે બેસશે નહીં અને જે અંદર પાણી નીકળશે ને એ પણ સરસ બળી જશે, બરોબર? તો આપણે આ રીતના એને હલાવી અને હજી બે થી ત્રણ વાર હલાવી લઈશું. પાછું આપણે એને ઢાંકી દઈશું. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણે જે તુરિયાનું પાણી નીકળ્યું હતું ને એ બધું બળી ગયું છે અને તેલ સરસ ઉપર આવી ગયું છે. બસ આપણે આ રીતનું થાય ને ત્યાં લગી આપણે શાકને એમ જ ચડવા દેવાનું. જે તુરિયાનું પાણી હોય ને એનાથી જ ચડવા દેવાનું છે. તો હવે આપણે એની અંદર મસાલો કરી લઈશું. તો આપણે એક ચમચી ધાણા જીરું પાવડર નાખશું, અડધી ચમચી જેટલી ખાંડ નાખશું, અડધી ચમચી જેટલો આપણે કાળા મરીનો પાવડર આવે ને એ નાખશું. અને જો તમને આમાં ફુદીનાના પાન પસંદ હોય તો એ પણ નાખી શકાય. અને ત્યાર પછી આપણે ખાંડેલા લાલ મરચાંની ચટણી નાખવાની છે. તો આપણે આમાં લસણ વધારે પ્રમાણમાં લીધું છે અને બે તીખા મરચાંની ચમચી લીધી છે અને એક મોળું મરચાંની ચમચી લીધી છે. એ રીતના આપણે એની પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું. અને તુરિયાના શાકમાં લસણ પ્રમાણ વધારે કરશો ને તો શાક સરસ લાગશે. હવે આ બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે અને આપણે જે ખાંડેલા લાલ મરચાં છે ને એ પણ સરસ રીતના મિક્સ થઈ ગયા છે. અને જે થોડા ઘણા બાકી હશે ને એ આપણે થોડુંક હજી આમાં રસો કરશું એટલે સરસ રીતના બધો મિક્સ થઈ જશે. આપણે આ રીતનું શાક બને ને પછી જ આપણે એની અંદર પાણી નાખવાનું છે. જો તમે શાકને મૂક્યા ભેગું તરત જ પાણી નાખી દેશો ને તો શાક સારું નહીં બને અને પાણી પોચું થશે. તો આપણું શાક છે એ બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે અને સુગંધ પણ બહુ જ સરસ આવે છે. તો હવે આપણે એની અંદર પાણી નાખી દઈશું. તો આપણે આની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી નાખશું. પાણી નાખીને આપણે શાકને સરસ રીતના મિક્સ કરી લઈશું.
હવે આપણે આને ધીમા ગેસે ખુલ્લું જ ચડવા દેવાનું છે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું ને આપણે જે અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું હતું એ સરસ રીતના બળી ગયું, તમે જોઈ શકો. અને તેલ પણ છૂટું પડી ગયું અને કલર પણ સરસ આવી ગયો. આપણે આ રીતનું શાક થાય ને એટલે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમારે આ રીતના શાક ખાવું હોય ને સેવ વગર તો પણ સરસ બનશે. તો તમારે એટલું થાય એટલે ગેસને બંધ કરી દેવાનો. અને આપણું પાણી પણ સરસ રીતના બળી ગયું છે. તો હવે આપણે શાકનો વધારે સ્વાદ વધે ને એ માટે આપણે પાછું આમાં થોડુંક પાણી નાખશું. આપણે જે અડધો ગ્લાસ બીજું રાખ્યું હતું ને એ પાછું નાખી દીધું છે. હવે પાણીમાં આપણે એક ઉકાળ આવવા દઈશું. તો તમે જોઈ શકો આપણા શાકમાં એક ઉકાળ આવી ગયો છે. તો આપણે પાણી નાખવાનો મતલબ શું કે આપણે જે સેવ નાખી છે ને એના ભાગનું પાણી નાખ્યું છે. તો હવે આપણે જે સેવ છે એ બધી સેવ નાખી દઈશું. આ સેવ આપણે દસ ગ્રામ જેટલી નાખી છે. આપણે એકદમ ઝીણી સેવ છે એટલે વધુ લાગે છે, પણ દસ ગ્રામ જેટલી સેવ છે. હવે સેવ નાખીને આપણે શાકને મિક્સ કરી લઈશું. હવે સેવ નાખીને આપણે શાકને બે થી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું. તમે જોઈ શકો આપણે જે પાણી નાખ્યું હતું ને એ સેવે બધું ચૂસી લીધું છે અને શાક સરસ રીતના બનીને તૈયાર થઈ ગયું છે અને તેલ આપણું બધું સરસ છૂટું પડવા માંડ્યું છે. આપણે આ રીતનું શાક બનીને તૈયાર થાય ને એટલે આપણે ગેસને બંધ કરી દઈશું. તમે જોઈ શકો કેટલું સરસ એકદમ લચકા જેવું શાક બનીને તૈયાર થયું છે. આપણને જોતા જ મોઢામાં પાણી આવી જાય ને ખાવાનું મન થાય એવું શાક બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ઉપર થોડાક ધાણા નાખી દઈશું. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને તમે રોટલા સાથે, ભાખરી સાથે, દાળ ભાત ખીચડી સાથે, ગમે તેની સાથે ખાશો ને બહુ સરસ લાગશે. અને આ શાક એકવાર તમે ઘરે ટ્રાય કરજો, ઘરમાં બધાને ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.